આણંદના બોરસદમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. પામોલ રોડ ઉપર સોસાયટીઓમાં ભરાયા છે પાણી. સોસાયટીઓમાં કેડસમા પાણી ભરાતા હાલાકી. 100થી પણ જેટલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થાનિકોને ટ્રેક્ટરમાં બેસાડી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો આણંદમાં પણ અવિરત વરસાદને કારણે બોરસદ શહેરના પામોલ રોડ ઉપરના આ દ્રશ્યો કે જ્યાં ઢીચણસમા સુધી અને ક્યાંક કેડસમા સુધી પાણી ભરાઈ ગયા છે. સોસાયટીઓમાં કેડસમા પાણી ઘૂસી ગયા છે. ઘરોમાં પાણી ઘૂસી જવાને કારણે લોકોનું સ્થળાંતર કરાવવામાં આવી રહ્યું છે. લોકોને સુરક્ષિત સ્થળો ઉપર ખસેડવામાં આવ્યા છે, જેમાં 100થી પણ જેટલા મકાનો છે કે જેમાં પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળો આ વિસ્તાર છે કે જ્યાં અવિરત વરસાદને કારણે પાણી ઘરોમાં ઘૂસ્યા છે. સ્થાનિક લોકોને ટ્રેક્ટરમાં બેસાડીને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવી રહ્યા છે.
શહેરમાં આજે સવારે 8 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારની જે સોસાયટીઓ છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ અક્ષરનગર સોસાયટી છે જેમાં 100થી વધુ મકાનો આવેલા છે. તમામ મકાનોમાં હાલ કેડ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને સ્થાનિકો જે છે તેઓને ટ્રેક્ટરમાં સ્થળાંતર કરાવવામાં આવી રહ્યું છે. ટ્રેક્ટરમાં બેસાડીને લોકોને બહાર લઈ જવામાં આવી રહ્યા છે. હાલ જિલ્લા કલેક્ટર, એસડીઆરએફની ટીમ પણ બોરસદ ખાતે આવવા નીકળી ગઈ છે. હાલ જે વિસ્તાર જે છે તેમાં બાઇકો છે, વાહનો છે, તે તમામ કેડ સમાણા પાણીમાં ડૂબી ગયા છે અને ભારે નુકસાનીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન પ્લાન કરવામાં આવે છે તે પ્લાનની કામગીરી કાગળ પર હોય તેવા દ્રશ્યો આ 12 ઇંચ વરસાદમાં જોવા મળ્યા હતા. શહેરના દરેક વિસ્તારમાં કેર સમાણા પાણી ભરાયા છે, નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. Irshad Saiyed, Sandesh news, Borsad.